હિન્દુ ધર્મમાં પૂજાને ઘણું મહત્વ આપવામાં આવે છે અને લોકો પૂરા મનથી ભક્તિમાં જોડાયેલા રહે છે. ઘણા લોકોના ઘરમાં નકારાત્મકતા ઘણી હદ સુધી ફેલાઈ જાય છે, સફળતા નથી મળતી, પૈસાની તંગી રહે છે. તો ચાલો તમને જણાવી દઈએ કે તેનાથી બચવા માટે તમે કપૂર સાથે કેટલીક વસ્તુઓ સળગાવીને ધનનો લાભ લઈ શકો છો. લવિંગ અને કપૂર કપૂર લવિંગ અને કપૂરને એક સાથે સળગાવવાથી ઘરની તમામ સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. આ બંનેને એક સાથે સળગાવીને આખા ઘરમાં ફેરવો. તેનાથી ઘરમાં રહેલી તમામ નકારાત્મકતા દૂર થઈ જશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. ગુલાબનું ફૂલ અને કપૂર. રોજ સવારે ગુલાબના ફૂલ અને કપૂરને એકસાથે સળગાવવાથી દુષ્ટ આત્માઓ ઘરમાં આવતા અટકાવે છે અને જો તમારી પ્રગતિ ન થઈ રહી હોય તો પણ તમારે આ ઉપાયો અપનાવવા જોઈએ. કપૂર અને ઘી. તમારે દરરોજ મંદિરમાં કપૂર અને ઘી એકસાથે સળગાવવા જોઈએ. તેને એકસાથે બાળવાથી તમે બધા દોષોમાંથી છુટકારો મેળવી શકો છો. કપૂરને સંપૂર્ણપણે ઘીમાં બોળીને બાળી લો. કપૂર અને ચમેલીનું તેલ. કપૂર અને ચમેલીના તેલ આર્થિક તંગી પણ દૂર કરે છે અને તમારા પરિવારને ખુશીઓથી ભરી દે છે. તેના ઉપયોગથી ઘરમાં નકારાત્મક દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા આવે છે. પીપળાના પાનમાં કપૂર. જો ઘરમાં સુખ શાંતિ જોઈતી હોય તો પીપળાના પાનમાં સવાર સાંજ કપૂર સળગાવી દો. તેને બાળવાથી તમારું ઘર હંમેશા ખુશીઓથી ભરેલું રહેશે અને તમને સમાજમાં હંમેશા માન સન્માન મળશે.